અમદાવાદના વસ્ત્રાલ પ્રણામી બંગલા પાસે કચરાની ગાડીએ બે વિદ્યાર્થીની કે જે ટ્યુશનમાંથી પરત ઘરે જવા માટે આવતી હતી ત્યારે તેમને અડફેટે લેતા ગંભીર ઈજા પહોંચી હતી. બંને વિદ્યાર્થીનીઓ આ અકસ્માતમાં સો ફૂટ દૂર સુધી ઢસડાઈ હતી. હવે છે અમદાવાદ AAMTAK NEWS બ્યુરોમાંથી જસ્ટિન પરેરાનો એક વિસ્તૃત અહેવાલ. અમદાવાદ વસ્ત્રાલમાં બે વિદ્યાર્થીઓ વચ્ચે અકસ્માત થયા છે. અકસ્માતના એક્સક્લુઝિવ સીસીટીવી કેમેરાના વીડિયો સામે આવ્યા છે. ડોર ટુ ડોર કચરાની ગાડીએ વિદ્યાર્થીઓને અડફેટે લીધા હતા. બે વિદ્યાર્થીનીઓ ટ્યુશનથી પરત ફરી હતી અને કચરાની ગાડીએ અડફેટ લીધા હતા. બંને બહેનો કચરાની ગાડીથી સો ફૂટ નીચે ઢસડાણા હતા. વસ્ત્રાલ પ્રણામી બંગલોઝ પાસે આ બનાવ બન્યો હતો. ટ્યુશનથી પરત જતી બંને વિદ્યાર્થીઓના અકસ્માત થયા. લોહી લુહાણ હાલતમાં તેમને સારવાર માટે દવાખાને ખસેડવામાં આવેલ છે. ધોરણ બારની એના મારવાડી અને ધોરણ સાતની હિમાની મારવાડીને ઈજા થઈ. ટ્રાફિક પોલીસે આ બાબતે તપાસ હાથ ધરી છે.